માહિતી દે.
મારું નામ છે પટેલ શહેજાદ શબ્બીર. હું રહું છું બાલાનગર સોસાયટી. અમારી સોસાયટીની અંદર લાસ્ટ પંદર દિવસથી ગટરનું પાણી ફૂલ ભરેલું છે. નગરપાલિકાને લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆત પર કરે છે, પણ નગરપાલિકાના કોઈ કર્મચારીને માથા પર ઊંઘથી ઊંઘ ઉડતી નથી. એનું કારણ છે કે સોસાયટીમાં ફૂલ પાણી ભરેલું છે. સોસાયટીમાં ફૂલ પાણી ભરેલું છે અને એવો વાર આવી ગયો છે કે અમે ઘરને તાળા મારીને બીજી જગ્યાએ રહેવા જવાનું પોઝિશન આવી ગયેલું છે. વરસાદ માથા પર છે. આગળ જરા વરસાદ પડશે તો ઘરોમાં ફૂલ પાણી ભરવાની ફૂલ સંભાવના છે. પાણી ભરાઈ જાય એનું નિરાકરણ શું? નગરપાલિકાને વારંવાર રજૂઆત કરેલ છે, છતાં પણ કોઈની ઊંઘ માથા પરથી ઉડતી નથી.
સ્ટાર્ટ.
હું પટેલ શબ્બીર હુસેન મોહમ્મદ બાલાનગર સોસાયટીમાં રહું છું. બાલાનગર સોસાયટીની અંદર ગટરની લાઈન ગટર લાઈનની વ્યવસ્થા નાખેલી છે, પણ એટલી એવી નાખેલી છે કે દર પંદર દિવસે, મહિનાએ એ લોકોને જાણ કરવી પડે કે ગટર ઉભરાય છે. આજે છેલ્લા પંદર દિવસથી ગટર ઉભરાયેલી છે. એમાં ઘરોમાં પાણી છે અને રસ્તામાં ખૂબ પાણી છે. લોકોને મસ્જિદ જવા માટે અને બહાર જવા, અનાજ પાણી લેવા જવા માટે મુશ્કેલી પડે છે. જેથી આ
સ્ટાર્ટ.
હું પટેલ શબ્બીર હુસેન મોહમ્મદ, રહેવાસી બાલાનગર જંબુસર સોસાયટી, છેલ્લા પાંત્રીસ વર્ષે જંબુસર બાલાનગર સોસાયટીમાં રહું છું. જ્યારથી ગટર લાઈન નખાયેલી છે ત્યારથી દર પંદર દિવસે, મહિને, બે મહિને ગટર લાઈનનો પ્રોબ્લેમ ઊભો થાય છે અને ભરાય જ છે. આજે છેલ્લા પંદર દિવસથી આ ગટર લાઈન ઉભરાયેલી છે અને એ સમસ્યાનું નિરાકરણ લાવવા અમે લોકોએ મૌખિકમાં અને લેખિતમાં પણ રજૂઆત કરી છે, પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ તાલુકા પંચાયતના સભ્ય કે અમારા વોર્ડના સભ્ય કોઈ પણ આ બાજુ જોવા પણ આવેલ નથી. જેથી આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવે એવી અમારી માંગણી છે.